જ્યારે વર્ષ બે હજાર એકમાં ગુજરાતમાં ભયાનક ભૂકંપ આવ્યો હતો. આ ભૂકંપથી લગભગ બાર લાખ ઘરોને નુકસાન થયું હતું. આમાંથી એક ઘર નીતાબેન ઠક્કરનું પણ હતું. ન ઘર બચ્યું હતું કે ન પૈસા હતા અને ન તો ખાવા પીવાનું કોઈ સાધન. પરંતુ કેટલીક સામાજિક સંસ્થાઓ તેમની મદદ માટે આગળ આવી. તેઓ તેમને રાશન આપીને જતા. આ રાશનથી નીતાબેન માત્ર તેમના બે બાળકો અને પતિ માટે જ નહીં, પરંતુ તમામ બેઘર લોકો માટે પણ ભોજન બનાવતા. ધીમે ધીમે તેમની સાથે વધુ મહિલાઓ જોડાઈ. આ કામથી તેમની બહેનપણીઓને એટલી ખુશી મળી કે બધું બરાબર હોવા છતાં પણ બધાએ આને પોતાના જીવનનું લક્ષ્ય બનાવી લીધું અને પછી શરૂઆત થઈ સહેલી મહિલા સંગઠનની. આજે તે દરરોજ ઝૂંપડપટ્ટીમાં રહેતા લગભગ એકસો પચાસ જરૂરિયાતમંદ બાળકોને ભોજન કરાવે છે. આ ઉપરાંત તેઓ ઝૂંપડપટ્ટીની છોકરીઓને મફતમાં સીવણ અને ગૂંથણ શીખવીને આત્મનિર્ભર બનાવવાનો પ્રયત્ન કરી રહ્યા છે. આ સંસ્થા સાથે સંકળાયેલી તમામ પંદર મહિલાઓ મધ્યમ વર્ગના પરિવારમાંથી આવે છે, પરંતુ તે આ બાળકો માટે થાય એટલું બધું કરે છે.
અમે રોજ સ્લમ એરિયાઓમાં છોકરાઓને જમાડવા જઈએ છીએ. ખીચડી, કઢી, ભાત, શાક, દાળ ભાત એવું બનાવીને જઈએ છીએ. પણ છોકરાઓની અપેક્ષા એવી પણ હોય છે કે તમે અમને ખીર ખવડાવો, લાડુ ખવડાવો, સારું બનાવીને ખવડાવો. ક્યારેક માંગે છે કે માસી, આ લઈ આવજો. તો અમારી પાસે આવી બધી સાધન સામગ્રી નથી, એટલે અમને દુઃખ પણ થાય છે. તો પ્લીઝ અમને આ સાધન સામગ્રી માટે મદદ કરો.
નીતાબેન અને તેમની ટીમે પૈસા અને રાશનની અછત જેવી દરેક મુશ્કેલીને પાર કરી તે બાળકોના ચહેરા પર સ્મિત લાવવાનો સતત પ્રયાસ કરી રહ્યા છે. જો તમે ઈચ્છો તો ઉપર આપેલા ક્યુઆર કોડ દ્વારા ડોનેટ કરીને આ ઉમદા કાર્યમાં તેમને મદદ કરી શકો છો.